નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લીમાં વિશ્વ એઇડ્સ દિવસ 2025 નિમિત્તે જનજાગૃતિ રેલી અને કાર્યક્રમ યોજાયા. અરવલ્લી જિલ્લામાં માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ પરમાર, જિલ્લા એડ્સ કંટ્રોલ અધિકારી ડોક્ટર આશિષ નાયક તથા તાલુકા આરોગ્ય અધિકારી મોડાસા ડોક્ટર યજ્ઞેશ નાયકના માર્ગદર્શન હેઠળ વિશ્વ એઇડ્સ દિવસ 2025નું આયોજન કરવામાં આવ્યું. “એડ્સ પ્રતિભાવમાં પરિવર્તન લાવવા વિક્ષેપને દૂર કરીએ” અનુસાર HIV/AIDS અંગે જનજાગૃતિ કેળવવા વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ. કાર્યક્રમના ભાગરૂપે NACP સ્ટાફ, આરોગ્ય વિભાગનો સ્ટાફ, સાર્વજનિક નર્સિંગ સ્કૂલના વિદ્યાર્થીઓ અને NSSના વિદ્યાર્થીઓ ભાઈઓ બહેનો દ્વારા મોડાસા મુખ્ય માર્ગ પર જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી દરમિયાન વિદ્યાર્થીઓએ જાગૃતિલક્ષી સૂત્રોચ્ચાર કરી HIV/AIDS વિશે જરૂરી માહિતી જનસમાજ સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. રેલી બાદ જેસીસ હોલ, મોડાસા ખાતે મુખ્ય કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ અંતર્ગત શીરો પોઝિટિવ અને ઉત્તમ એડહેરન્સ ધરાવતા લાભાર્થીઓને ગેપ સંસ્થા દ્વારા પ્રોત્સાહનરૂપ મોમેન્ટો અપાયા, તેમજ માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા HIV ક્ષેત્રમાં ઉત્તમ કામગીરી કરનાર સ્ટાફ સભ્યોને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. અરવલ્લી જિલ્લાની આરોગ્ય સંસ્થાઓ ખાતે પણ સૂત્રોચ્ચાર સહ રેલી, પોસ્ટર પ્રદર્શન અને IEC સામગ્રી દ્વારા HIV/AIDS અંગે સમુદાયમાં જાગૃતિ ફેલાવવા વિવિધ કાર્યક્રમો યોજાયા. વિશ્વ એડ્સ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ HIV/AIDS અંગે જાગૃતિ ફેલાવી સમુદાયમાં સકારાત્મક દૃષ્ટિકોણ વિકસાવવાનો અને ઉપચાર સંબંધિત ભ્રમો દૂર કરવાનો હતો. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.